આજકાલ આજકાલ કરતા લગભગ એક અઠવાડિયું થવા આવશે. ગુજરાતના ગૃહમંત્રીએ ચેલેન્જ આપેલી કે એની પાસે એટલો બધો જ્ઞાનનો ભંડાર છે, એટલો બધો જ્ઞાનનો ભંડાર છે કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા માટે તેઓ તૈયાર છે. આ ચેલેન્જને મેં સ્વીકારી અને મેં એવું કહ્યું કે કોઈ પણ વિષય ઉપર તો ચર્ચા કરવા માટે હું પોતે જ સક્ષમ નથી, પણ ગૃહમંત્રીની અંડરમાં આવતા ખાતાઓ અને એને લગતા વિષય ઉપર ચર્ચા કરવાની મારી તૈયારી છે. જેમ કે દારૂબંધી, ડ્રગ્સ અને કાયદો, લોકશાહી અને સંવિધાન, કાયદો અને વ્યવસ્થા, જેલ સુધારણા, હોમગાર્ડ, સિવિલ ડિફેન્સ અને પોલીસ સુધારણા, આ બધા વિષયો ઉપર ચર્ચા કરવાની મેં તૈયારી બતાવી, પત્ર લખ્યો, જાણ કરી કે ચાલો ભાઈ ચર્ચા કરીએ. પણ આ અઠવાડિયું આજકાલ કરતા થવા આવશે, કોઈ જવાબ નથી આવ્યો. આમ તો આપણે ત્યાં બે પ્રતિષ્ઠિત પરંપરાઓ છે. એક કે પ્રાણ જાય પણ વચન ન જાય, એવી ઉજળી પરંપરાના આપણે બધા વારસદારો છીએ કે એકવાર બોલાઈ ગયું તો એ શબ્દને સાચા કરવા માટે જીવ આપી દેવો પડે તો કુરબાન છે. પણ એ તો કોણ બોલે છે એના ઉપર નક્કી કરે છે. અને બીજી આપણી ઉજળી પરંપરા છે કે વા ફરે વાદળ ફરે, ફરે નદીઓના વેણ, પણ શુરા બોલ્યા ના ફરે. એ તો શુરા હોય એ જે બોલે એના ઉપર એ બદલાય નહીં, પણ જેને ફાંકા ફોજદારી કરવા બોલ્યા હોય તો. પણ હવે અગાઉ જે નક્કી કર્યું હતું કે જાહેર મંચ ઉપર ચર્ચા કરીએ અને એમાં કાયદો, વ્યવસ્થા, પોલીસ સુધારણા, દારૂબંધી, ડ્રગ્સ, સંવિધાન, આવા બધા વિષયો ઉપર ચર્ચા કરવાનું મેં સામે ચાલીને પ્રસ્તાવ આપેલો. કેમ કે ગૃહમંત્રીએ ચેલેન્જ આપી કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા પોતે ભલે 8 પાસ છે, પણ એની પાસે એટલું બધું જ્ઞાન છે, 8 પાસ હોવા છતાં એટલો બધો જ્ઞાનનો ભંડાર ભર્યો છે કે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરવા તૈયાર છે. તો મેં તો કોઈ પણ વિષય નહીં, ગૃહમંત્રીની અંડરમાં આવતા વિષય ઉપર ચર્ચા કરવાની તૈયારી બતાવી, પણ ગૃહમંત્રીએ એમાં કોઈ પણ પ્રકારનો રસ લીધો નહીં. એટલે હવે મને એમ થાય છે કે હવે આપણે ચર્ચા તો કરવી જ છે, ગુજરાતની જનતાને કંઈક જોવા, જાણવા, શીખવા, સમજવા મળે એમાં કંઈ ખોટું નથી. અને એટલે મારી ફરીથી ગૃહમંત્રીને વિનંતી છે કે આ વખતે કાયદો, વ્યવસ્થા, સંવિધાન એના ઉપર ચર્ચા નહીં કરીએ, પણ ગૃહમંત્રીને મનગમતો વિષય કે જેમાં કોઈ તૈયારીની જરૂર નથી, કોઈ જ્ઞાનની, કોઈ આવડતની, કોઈ સમજણની, કોઈ વસ્તુની જરૂર નથી, ખાલી માત્ર ફાંકા ફોજદારી કરતા આવડે એટલે તમે ચર્ચા કરવાને પાત્ર બની જાઓ, એવા વિષય ઉપર પણ માનનીય ગોપાલભાઈ ઇટાલિયા ચર્ચા કરવા માટે તૈયાર છે. ગોપાલભાઈ ઇટાલિયા ગૃહમંત્રીએ ફેંકેલી ચેલેન્જને સ્વીકારે છે અને હું બીજી વખત વિનંતી કરું છું કે હવે આપણે લવ જેહાદ, હિન્દુ વિરોધી, પાકિસ્તાન, ગદ્દાર, દેશ વિરોધી, વિધર્મી, બુલડોઝર, દબાણ, આવા તમારા મનગમતા વિષય ઉપર ચર્ચા કરવા હું તૈયાર છું. લવ જેહાદ, વિધર્મી, ધર્મ વિરોધી, હિન્દુ વિરોધી, પાકિસ્તાન, દેશ વિરોધી, આ તમામ વિષય ગૃહમંત્રીના મનગમતા વિષય છે. કેમ કે આમાં અનુભવની, જ્ઞાનની, આવડતની, ભણવાની કઈ જરૂર નથી. 8 પાસને છાજે એવા આ વિષય છે. એક અભણ અંગૂઠા છાપ, 8 પાસ, ઠોઠ માણસ, જેને અમારી કાઠિયાવાડી ભાષામાં ઠોઠ કહેવાય, ઠોઠ માણસને 8 પાસને છાજે એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે માનની ગોપાલભાઈ ઇટાલિયા તૈયાર છે. હું ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે બાપા, હવે તો ચેલેન્જ સ્વીકારો. ચેલેન્જ ફેંકતા ફેંકી દીધી છે, તમારા શબ્દોની તો કઈ કિંમત કરો. ગુજરાતની જનતાની કિંમત ન કરો, વિરોધ પક્ષની કિંમત ન કરો, પણ તમે બોલેલા બે શબ્દોની કિંમત તો તમે કરો. કેમ કે આપણે એ ઉજળી પરંપરાના વારસદાર છીએ કે પ્રાણ જાય પણ વચન ન જાય. ગૃહમંત્રીએ મીડિયાના સ્ટેજ ઉપરથી બોલ બચ્ચન કરીને એવું કીધું હોય કે ચેલેન્જ આપું છું, મારી સાથે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરો, તો એ ચેલેન્જને માનની ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે અને 8 પાસને છાજે એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે હું જાહેર મંચથી તૈયાર છું. ધર્મ વિરોધી, હિન્દુ વિરોધી, લવ જેહાદ, વિધર્મી, આ તમારા મનગમતા વિષયો છે. 8 પાસને છાજે એવા વિષય, શોભા દે એવા વિષય છે. આવો ખુલ્લા મંચ ઉપર ચર્ચા થઈ જાય. ભાગતા નહીં, ભાગશો નહીં, છોડીને જતા નહીં, પીઠ ના બતાવશો. મરદ માણસ હોય છાતી બતાવે. ચેલેન્જ.